જસુ, ગુજરાતીમાં બહુ સરસ નવું પિક્ચર આવ્યું છે લવ સ્ટોરીનું. હાલો ને આપણે જોવા જઈએ.
કયું?
મિશ્રી.
નહીં પપ્પા, આપણે ઓલું જોવા જવું છે.
કયું?
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ધુરંધર. હા, હવે અમારે ધુરંધર જોવા જવું છે.
હા
નહીં હો, પેલા મેં કીધું તું મિશ્રી જોવા જ જવાનું છે.
એટલે અમે બે જણા છે, તું એકલી છો, એટલે ધુરંધર જ જોવા જવાનું.
અમે બે સહી.
કોણ બે?
હું ને મારી ગેમ.
હું વળી ગેમ?
જો તમે મારી ગેમ અને મને હરાવી દીધી ને તો આપણે ધુરંધર જોવા જાવ, નહીતર મિશ્રી ફાઇનલ.
હા,
જો હું જીતી ગઈ ને તો મિશ્રી જ જોવા જવાનું છે.
એમ શું થાય? થઈ જાય ગેમ?
હા, થઈ જ જાય.
હા,
હાલો હાલો હાલો, મિશ્રી ફાઇનલ છે.
આ શું છે? આ વળી કેવી ગેમ છે?
તો શાંતિ રાખો, સમજાવું છું. આ બધા કપ છૂટા છૂટા છે ને એ આ રીતે ભેગા કરવાના છે
હમ
अच्छा, ठीक है।
અને દડી પડવી ન જોઈએ,
બરાબર, કપ ભેગા કરવાના પણ દડી પડવી ન જોઈએ.
દડી પડવી ન જોઈએ.
રેડી?
હા,
હાલો, થઈ જાય. હાલો. હા,
લો થઈ ગયા.
હે, આ કેમ કર્યું એને મારી પેલા?
પણ પપ્પા, ઓલા દડી વાળો ગ્લાસ છે ને એ નીચે મૂકી દીધો ને પછી બધા ગ્લાસ ભેગા કરી લીધા.
આ તો ચીટિંગ કહેવાય.
ચીટિંગ ન કહેવાય. સાંભળો, પૂરું સાંભળાતા પેલા ગેમ મેં શું કીધું તું?
હું
આ બધાય છૂટા ગ્લાસ તમારે ભેગા કરી લેવાના છે અને દડી પડવી ન જોઈએ.
હં
પછી તમે ગમે એ રીતે ભેગા કરો.
કહેવાય ખરા ને, પાછળ બેઠો તો જોતો જોતો ત્યાં.
હાલો, આપણું મિશ્રી ફાઇનલ. ઓકે,
ના,
આમાં છે ને દિમાગ જોઈ.
આપણી પાસે નથી.
એ હું થયું?
કાંઈ નહીં, તો કાલ લગ્નમાં ગયા હતા ને તો થોડીક બાસુંદી વધી ગઈ.
હા, એ હું જોતી જ તી. વાટકા કેડે વાટકા ઉલાળતા હતા, કેટલા વાટકા ઢીસી ગયા હતા. એક કામ કરો, તમે સોફે જઈને બેહો, હું તમારા હારું ઉકાળો લઈને આવું છું.
सही बात है।
કોઈ દી ફાળો નો એમ ઢીસવા માંડે તી. અરે અરે, આ તો આખા સોફામાં ડેટકાની જેમ ઠેકડા મારે છે. આને મારે કેમ ઉકાળો પાવો? આમાં તો ચાર પાંચ જણાની જરૂર પડશે. પેલા હું બોલાવતી આવું. આ જસો, અહીંયા આવો.
હા બોલ. હું બોલ?
આ હળદરની બહેણી આંબી દ્યો.
હવે અત્યાર સુધી તું જ આંબી લેતી હતી, આંબી લઈને આવી હવે.
પણ આંબી દ્યો ને, તમને શું વાંધો છે? આમ થાય વેકેશનમાં નવરા જ બેઠા છો. આ જસો, અહીંયા આવો.
હું હું છે કેની?
આવો ને, કામ છે.
હું છે હજી તારે?
આ ડબરો આંબી દ્યો.
કયો?
આ ચોથો.
લ્યો, હવે કાંઈ?
એ જસુ, અહીંયા આવો તો.
ઉપાડો લીધો છે, શું છે?
આ નહીં, હાલો પાંચમો ડબરો આંબી દો, મારે જોતું છે, આમાં નથી એમાં છે.
પણ તો યાદ રાખો ને કયા ડાબરામાં હું મૂક્યું છે ઈ.
તમને વાંધો હું છે પણ આંબી ગયો તો? અમે વેકેશનમાં નવરા જ બેઠા છે, થોડીક હેલ્પ કરાવો, કઈ ઘાઈ નહીં જાવ.
જો
આ પણ મૂકતા તો જાવ.
ડબરામાં બધા નામ લખી નાખજે કેમાં શું છે ઈ.
એ જસુ,
એટલે શું છે તારે હવે?
ને રૂમમાં મારો મોબાઈલ છે, લેતા આવો તો.
તમે પેલા ગુડ ને અંદર રૂમમાં જ બેઠો તો હું ન્યા.
કઈ નહીં, હવે લેતા આવો ને, આમે તમે નવરા જ છો, વેકેશન જ છે.
હા મને ખબર છે, હું નવરો જ બેઠો છું, મારે વેકેશન જ છે, થોડીક હેલ્પ કરી દે કે હું ગહાઈ નહીં જાઉં.
આ જસુ,
એટલે ભાઈ કોઈ માણસ શાંતિ જ બેઠો તારાથી જોવાતું નથી. આ શેલીન પેલી વાર જે હોય ને કહી દઈએ કાંઈ, પછી હું કાંઈ કામ નથી કરવાનું તારું.
શું હતું? આ ભૂલી ગઈ તમારી હોળીમાં ક્યારના રાયડું પાડો છો તી. હવે બોલાવે તમને પાછું યાદ આવશે તે. જાઓ બેહો અંદર.
હે ભગવાન, ક્યારે વેકેશન પૂરું થાય?
હે બાપા, આ તાજમહેલ આપણા ગામમાં જ છે, તો મને કેમ કોઈ દી જોવા નો લઈ ગયા?
તને કોણે કીધું તાજમહેલ આપણા ગામમાં છે?
લે, માર મેડમ કહેતા હતા.
તારા મેડમે અભણ લાગે, લાઈને ફોન કરવા દે હમણાં.
કરો ફોન કરો.
હાલો, અમિતના પપ્પા બોલું.
હાલો,
તમે નિશાળે છોકરાને આવું શીખવાડો છો કે તાજમહેલ આપણા ગામમાં છે?
હા ભાઈ, તમે જરાક શાંતિ રાખો. હું અઠવાડિયાથી તમને ફોન કરતી હતી, તમે ફોન ઉપાડતા નહોતા, તો હવે તમે કેમ ફોન ઉપાડ્યો? જ્યાં સુધી તમારા છોકરાની ફી નહીં ભરાય ને ત્યાં સુધી તાજમહેલ ગામમાં જ રહેશે.
હવે એક ગ્લાસ પાણી ભરતી આવ્યો તો.
લ્યો પાણી.
હવે આ કપડા ઇસ્ત્રી કરી દે તો.
તમારે હારું ચા બનાવું છું.
એ પછી બનાવજે, પેલા ઇસ્ત્રી કરી દે, મારે બહાર જવાનું છે.
હારું લાવો.
લા ચાને કેટલી વાર લાગે હજી?
આવી ગયા આવી ગયા, લ્યો તમારી ચા.
હું આખો દી તારી પાસે કામ કરાવું, તારો મગજનો બાટલો ફાટી જતો હશે ને કા?
અરે ના ના,
આમ જો, હું આખો દી મારા મનના ધારા તારી પાસે બધા કામ કરાવું છું, બરાબર? પણ એક કામ કરી, કાલે તું જેમ કહે ને એમ હું બધા કામ કરીશ. તું જેમ મને રાખે ને એમ હું રહીશ.
અરે નહીં નહીં, એવું થોડુંક હોય.
હું નહીં ને એવું ન હોય, કાલે આપણે એ જ કરવાનું છે.
પાક્કું?
હા પાક્કું.
સારું.
હું જોઉં છું કાલે મારા પાસે કામ શું કરાવે છે, વધારેમાં વધારે શું કરાવે છે, કચરા પોતા, કપડાં, વાસણ, બસ.
શાકમાં મીઠું કેમ વધી ગયું? અને રોટલી તો હાવ બાળી નાખી છે. હાલો હાલો, બનાવો બનાવો ફરીથી.
પણ આમ ક્યાં રાખવાનો છે?
ઈ મારે કાંઈ સાંભળવું નથી. આજ મોકો મળ્યો છે ને તો બધો હિસાબ પૂરો કરી લેવાનો છે. હાલો બનાવો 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 ફરીથી બધું. હાલો બનાવો ફરીથી.
હા, એ નથી ખબર હારી માર છે. હા, ભાંગી નાખ્યો ભાઈ, આ તો અંદરથી ભરેલી છે. બહુ માર્યો વાહ.
એ જસો, મારા ભાઈનો ફોન છે.
મારો હાળો પણ આ કાંઈ નહીં ભાઈ, ફોન છે, ચાલુ છે.
હું કીધું? હા.
હા હાલો, ચાલે સાહેબ, મજામાં મજામાં, બધા મજામાં. તમે કેમ છો કયો? એટલે આવો છો? આવો આવો.
અય, જમવાનું કહેજો.
હા હાલો, એ જમીન આવજો.
એમ નહીં, અહીંયા આવીને જમજો એમ.
તો કેમ? એ હાલો, એ જમીન નો આવતા, લેતા આવજો, અહીંયા આવીને આપણે બધા હારે જમશું. એટલે શું છે તો?
એમ નહીં, અહીંયા રાંધેલું જમજો એમ.
હાલો, એ લેતા આવતા ને તમે અહીંયા આવો, પછી રાંધજો, પછી આપણે બધા જમશું.
એ ભગવાન, કેવા મણ આયરે ફટકાઈ ગઈ.
હા, એટલે જમવાનું બની ગયું કે નહીં?
ના, હજી તો શાક સડે છે.
તો કેટલી વાર લાગે એને?
કડાઈ ઉપર બેસી જાવ થાય, ડહું કડાઈમાં ચડતા વાર લાગે.
આ હારી બાના બહુ કાઢે છે, આનું કંઈક નિવારણ તો કરવું જોઈએ.
હાલે,
આવું.
આ કુકર છે, શાક સડવામાં વાર લાગતી હતી ને, હવે તારું ત્રણ સીટીમાં ફટાફટ શાક બનીને તૈયાર થઈ જાય.
હા,
બનાવી જા.
अभी मदद है भाई, अभी मदद है।
શું છે મારો દીકરો, કેટલી વેકેશન ખુલે?
સોમવારે.
સોમવારે.
હે પપ્પા, આ સિટીનો અવાજ ક્યાંથી આવે છે?
સીટીનો અવાજ તો મને આવે છે, મારા બેટા પાસે સીટરિયા એવા ચાલ તો. એક મિનિટ એક મિનિટ એક મિનિટ, અવાજ તો ઘરની અંદરથી આવે છે. હાલ તો. ઓય, આ શું કરશો?
તમને નથી કીધું ત્રણ સીટીમાં શાક સડી જાય તો સીટી મારું ક્યારની, શાક તો તોય સડતું જ નથી.
લ્યો, કરો હજી લવ મેરેજ.
એકદમ ધ્યાનથી મારી આંખોમાં જો, શું દેખાય છે?
પાંચ હજાર વાળો ડ્રેસ,
પૈસાની કૂચરી હાવ. અરે એમ નથી કહેતો, હરખું નિરાંતે એકદમ ઊંડેથી જો, મારી આંખોમાં શું દેખાય છે?
તમારા પગારની તારીખ.
કાંઈ કામની નથી તું.
પણ તમે કરાવવા શું માંગો છો મારી પાસે? સીધે સીધું કયો ની.
અરે હું તારો માનસિક અને શારીરિક ટેસ્ટ કરવા માંગુ છું કે તું કેટલી સ્ટ્રોંગ છો.
ઓકે ઓકે, હારું હાલો, હું તૈયાર છું. એટલે આ ઘરમાં હું રેનકોટ પહેરો છો? અહીંયા થોડોક વરસાદ આવે કઈ.
નો મતલબ તારો દિમાગ તો કામ કરે છે. વાહ, એનો મતલબ એમ કે તારા હાથે બરાબર કામ કરે છે.
અરે બધી રમતમાં મારો નંબર આવતો.
શું વાત છે, એટલે જ બધા ટેસ્ટમાં પાસ થશો તું.
બીજું બોલો, હવે શું કરવાનું છે?
અરે વાહ, એનો મતલબ એમ કે તારા પગે બરાબર કામ કરે છે હો.
લે જોયું ને તમે, હું શારીરિક અને માનસિક રીતે એકદમ સ્ટ્રોંગ છું.
હા મમ્મી, મેં એને બરાબર ચેક કરી લીધી છે, હાથ પગ અને મગજ બધું બરાબર કામ કરે છે. એક કામ કરો, તમે માસીને બધા છોકરાને લઈને આવી જાઓ. હવે એ કાંઈ દુખાવા બુખાવાના બાના નહીં કાઢી શકે. હા
અય, હું શાક માર્કેટ જાઉં છું, હું લાવું શાકભાજીમાં?
લઈ લે ને રીંગણા, બટેટા, ભીંડો ભીંડો, લીંડો, જે લઈ.
વટાણા લઈ લો.
હા, લઈ લે.
કેટલા? બે કિલો લઈ લો.
તારે જોઈએ એટલા લઈ લે, એમાં મને શું પૂછવાનું?
પૂછવું તો પડે ને, ફોલવાના તો તમારે જ હોય.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?